એપ્રિલ ફૂલના દિવસે મોટાભાગે લોકો એકબીજા સાથે અવનવા મજાક કરીને એપ્રિલ ફૂલ બનાવતા હોય છે. ત્યારે આજે પહેલી એપ્રિલને દિવસે અભિનેતા ટાઈગર શ્રોફે પણ તેના બડે મિયા છોટે મિયા સહ સ્ટાર અક્ષય કુમાર સાથે હળવા દિલથી મજાક કરી હોવાનું સામે આવ્યું છે, જેનો એક વિડીયો ટાઈગર શ્રોફે ઇન્સ્ટાગ્રામ પર શેર કર્યો છે, જેમાં ટાઈગર અક્ષય કુમાર સાથે પ્રેન્ક કરતો જોવા મળે છે. વિડીયોમાં ટાઈગર સોફ્ટ ડ્રિંકની મોટી બોટલ સાથે અક્ષય કુમાર સાથે પ્રેન્ક કરતો જોવા મળ્યો હતો, જેનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં ઝડપથી viral થઈ રહ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.